દેવગઢ બારિયા નગરપાલિકા કર્મચારીનું અકસ્માતમાં મોત. દાહોદ ગોધરા હાઈવે રોડ ઉપર અકસ્માત સર્જાયો. દેવગઢ બારિયાથી દાહોદ જતા નડ્યો અકસ્માત. અજાણ્યા વાહને કારને ટક્કર મારતા નગરપાલિકાના કર્મચારીનું મોત. લીમખેડા હાઈવેના પાલ્લી બ્રિજ નજીક સર્જાયો અકસ્માત. દેવગઢ બારિયા નગરપાલિકાના ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા કર્મીનું ઘટના સ્થળે જ મોત. કર્મચારી કુંજન બામણ નામના કર્મીનું ઘટના સ્થળે જ મોત. અજાણ્યા વાહન ચાલક ટક્કર મારી થયો ફરાર. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે લીમખેડા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. અકસ્માતના બનાવને લઈ લીમખેડા પોલીસે તપાસ હાથ ધરી. મનોમંથન અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
હમ.